મારું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ, એના માટે અમે રજૂઆત માટે આવ્યા છીએ કે ઘણી બધી સ્કૂલોને રાજકોટમાં સીલ માર્યા છે. તો સીલ મારવા માટેની જે પ્રોસેસ હતી એ લોકોએ કરી એમ. પછી અમને એવું કીધું કે ભાઈ, સીલ ખોલવા માટેની જે પ્રોસેસ છે એ તમે કરો. એટલે સીલ ખોલવા માટે અમે અરજી આપી. અરજી આપ્યા પછી એ લોકોએ કીધું કે ભાઈ, તમને એક બે દિવસમાં સીલ ખોલવા માટેનો ઓર્ડર આપશું. તો આજે અમે સીલ ખોલવા માટેના ઓર્ડર બધા સ્કૂલવાળા લેવા આવ્યા છીએ. ટેમ્પરરી સીલ ખોલી દે છે એવા ઓર્ડરો અત્યારે આપશે. બાકી તો ઓર્ડર હાથમાં આવે પછી ખ્યાલ આવે એની અંદર શું વિગત છે. પણ અમે કોઈ નિયમો તોડીને શાળા ચલાવવા માંગતા નથી. અમે ફાયર એનઓસી પણ લેવા માંગીએ છીએ અને બીયુપી પણ લેવા માંગીએ છીએ. મોટાભાગની શાળાઓ પાસે ઓલમોસ્ટ ફાયર એનઓસી છે, બરાબર? અને કોઈક શાળાઓ એવી હોય કદાચ કે એની પાસે ફાયર એનઓસી ના હોય, પણ એવો એક નિયમ છે કે 9 મીટરથી ઓછી હાઇટ હોય અને 500 મીટરની અંદરનો એરિયા હોય તો એને ખાલી ફાયર એનઓસી જરૂર નથી, એને ખાલી ડેક્લેરેશન જ આપવું પડે છે. તો એ ડેક્લેરેશન મોટાભાગની શાળાઓ પાસે છે. અને પણ પછી એવું કહે છે કે ડિસેમ્બર 2023 એક નવો નિયમ આવ્યો ફાયરનો કે જેમાં એનઓસી ફરજિયાત છે. હવે એ નિયમની અમારી શાળા સંચાલકોને જાણ ન હોય તો સ્વાભાવિક છે કે એમ ન લીધું હોય, પણ એમાં તે ડેક્લેરેશન જ આપવાનું છે. તો ડેક્લેરેશન બધી શાળાઓએ આપેલા છે અને મોટાભાગની શાળાઓ પાસે ફાયર એનઓસી પણ છે. પણ વસ્તુ કેવી છે કે કોઈક શાળા પાસે ફાયર એનઓસી ન હોય તો એને ફાયર એનઓસી માટેની ફાઇલ કોર્પોરેશનમાં જમા કરાવી હોય, પણ કોઈ કારણોસર કોર્પોરેશનમાં તેની કાર્યવાહી ન થઈ હોય કે લેટ થઈ હોય, સ્ટાફની ઉણપને કારણે કે XYZ કોઈ પણ કારણોસર, તો ફાયર એનઓસીની પ્રક્રિયા લેટ થાય છે. પણ અમે બધી શાળાવાળાએ ફાયર એનઓસીની એપ્લિકેશન કરી દીધી છે, બરાબર? એ જ રીતે બીયુપી માટે પણ અમે બધી શાળાઓ ઇમ્પેક્ટના કાયદા મુજબ અમારી ઇમ્પેક્ટ ભરવા માટે ફાઇલ અમે બધાએ મૂકી દીધી છે, પણ કોર્પોરેશનમાંથી કોઈ કારણોસર એની પ્રક્રિયા ધીમી થાય છે, બરાબર? બાકી કોઈ શાળાવાળા અમે કોઈ નિયમ તોડવા માંગતા નથી, એમને શાળાઓ ચલાવવા માંગતા નથી. એ જ કહીએ છીએ અહીંયા કોર્પોરેશનમાં અધિકારી સાહેબોને કે સાહેબ, 13 તારીખે વેકેશન ખુલી રહ્યું છે. જો 13 તારીખ પહેલા તમે સીલ નહીં ખોલો તો શાળાના વિદ્યાર્થીઓને અમારે શું કરવું એમ, બરાબર? કંઈ કોઈ ઓલ્ટરનેટ બિલ્ડિંગ તો હોય નહીં શાળાનું કે જેથી કરીને અમે બેસાડી શકીએ. એટલે અમે વિનંતી છે અમારી કે ભાઈ, અમને 13મી પહેલા દરેક શાળાઓને સીલ ખોલી દેવામાં આવે અને અમારી જે ફાયર એનઓસી બીયુપીની પ્રક્રિયાથી 13મી પહેલા કરી દેવામાં આવે, જેથી કરીને સારી રીતે કોઈ પ્રેશર વગર વિદ્યાર્થીઓ ભણી શકે અને દરેક સંચાલકો શાળા શરૂ કરી શકે.